31 ડિસેમ્બર પહેલા છે તે નેશનલ હાઈવે નંબર 48 ઉપર ભરથાના ટોલ ટેક્સ પાસેથી વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લાખો રૂપિયાનો વિદેશી શરાબનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે જે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને આ મોટી એક સફળતા હાથ લાગી છે. વાત કરીએ તો વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ તરફથી વડોદરા તરફ જતા નેશનલ હાઈવે પર જે આ ગાડી છે તે પસાર થઈ રહી હતી અને વડોદરા તરફ ઘૂસી રહી હતી, તે દરમિયાન તપાસ કરતા છે તે ટેન્કરમાંથી આ વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. ખાસ કરીને જોવા જઈએ તો વિદેશી શરાબનો જથ્થો છે કુલ 812 જેટલી પેટી ટેન્કરમાંથી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. જેમાં વાત કરીએ તો મુદ્દામાલ છે તે કુલ 68 લાખ રૂપિયા ઉપરાંતનો આ મુદ્દામાલ છે તે પોલીસે હાલ કબજે કરી લેવામાં આવ્યો છે, જેમાં આરોપીની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. 31 ડિસેમ્બર પહેલા છે ત્યાં પોલીસને એક આ મોટી સફળતા હાથ લાગી છે, જેમાં બુટલેગરો બેફામ બન્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે.